સિંગલ રૂડા રે મુરલી સિંગલ સિંગલ. હા, ઓ છેલાજી રે, હા છેલાજી રે, છેલા, હા તમે છેલાજી રે, મારી હક પાટણથી પટોળા મોહ હલાવજો હલાવજો. આ ગુજરાતનું ગરવું સંગીત છે, કલા નગરી છે, વડોદરા છે. સ્વર્ગસ્થ અવિનાશભાઈ વ્યાસનું આ કમ્પોઝિશન કેટલાય સાંભળ્યું છે આમાંથી ભાઈ. છેલ્લાજી પછી પટોળું લેવા કેટલા જણા ગયા? ઓ ઓલા પાટણ શહેરની રે મારે થાવું પદમણી. તારે તો થાવું હોય ને 1.5 લાખ નું પટોળું થાય ભાઈ. ઓજી રંગ પટોળું રે. અમારે લોક સાહિત્યકાર ભરતદાન ગઢવી છે, અમારી સાથે હોય દેશ વિદેશમાં. ભરત બાબા તમારા નામેરી છે, એવો સાદો સરળ માણસ. ઈકો બંધ કર દો, બોલું ત્યારે ભાઈ, ઓય લાઉસ વાળા ભાઈ, ઈકો બંધ બોલું ત્યારે. એટલે કાર્યક્રમમાં કલાકાર નીકળે એટલે ઘરના પૂછે ને કે કયા ગામ જાઓ છો? કે આજે વડોદરા, કાલ મોરબી હતા, પછી આમ હતા તેમ હતા. અમારે પાટણમાં કાર્યક્રમ રોટલિયા હનુમાન. હા, અને ઘરેથી નીકળ્યા ભરતદાન એટલે પૂછ્યું કે ક્યાં પ્રોગ્રામમાં જાઓ છો? તો કે પાટણ. તો ઓહો પાટણ જાઓ છો? તો કે હા. તો કે પાટણથી પટોળો લેતા આવજો. તો કે એક શું બે લઈ આવો. ભરતદાનને એમ કે હશે હવા હો 150 રૂપિયાનું પટોળું. આ તબલું મને આમાં આ મોનિટરમાં આવે એવું કરો ને ભાઈ. અમે તો ગયા પાટણ, કાર્યક્રમમાં વહેલા પહોંચી ગયા ભરતદાન, અને પટોળાની બે ત્રણ દુકાને પહોંચી ગયા અને પટોળાવાળાને કે દેખાડો પટોળા. હવે કાપડના વેપારીની મજા જોજો તમે, આપણે જાય એટલે કોઈ દી ભાવ ન કે, જઈ એટલે ફારાડ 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 દેખાડવા માંડે. આપણે કે ભાવ, અરે તમને ભાવ કહેવાનો હોય તો અમારા બાપા તમારા બાપા તમારા બાપા હી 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 કરીને દાંત. આ વ્યવસાય વાણિયાથી થાય, કારણ કે વાણિયા ભગવાનના ભાણિયા ભાઈ. હા, અમુક જ્ઞાતિથી આપણો આ માલધારી વર્ણ બેઠો છે, અમુક જ્ઞાતિથી ભરતભાઈ આ ધંધો ન થાય. વાણિયા, કારણ કે લખ્યું ને દરેક રેલવે સ્ટેશને આપણે ઉતરો એટલે ભારત કે અચ્છે નાગરિક બનીએ. હા, અમુક જ્ઞાતિથી આ ધંધા ન થાય ભાઈ. આપણને 15 તાકા ફીંદાવે ને પછી એમ કે નથી લેવું તો આ કોણ તારો બાપ અંકેલ છે પછી એમાં ક્યાંથી ઘરાક આવે ભાઈ. બે પટોળા બાંધી 150 ગાંઠિયા બાંધવાનો હોય એમ કે બાંધી દો બે પટોળા કે. પછી કે રૂપિયા તો કે 3,20,000 રૂપિયા. હા, અત્યારે વળ્યો ને એવો પરસો વળ્યો તો ભરતો.
કે પાટણનું ભાઈ બીજું શું વખણાય? તો કે પકોડા વખણાય. પાટણમાં જે મિત્રો ગયા એને ખ્યાલ છે, ખ્યાલ છે ને તમને? હા, પાટણના અમે એકવાર ખાધા હતા અડધી રાત્રે. પાટણના પાવડા પડિયામાં પકોડા મૂકી એની માથે કઢી નાખે, એ પકોડા વખણાય. પછી 150 રૂપિયાના પકોડા લઈને આવી ગયા પાછા. છેલાજી રે મારી હટ પાટણથી પકોડા એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો. મોભી મઢાવજો રે, કાંઈ સસ્તું લેવું તો બધું. હરિઓમ હર હર નાગાનાથ, હરિઓમ હર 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 મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. ઘણાએ હાથ ઊંચા કર્યા, ઘણાએ ન કર્યા. અહીંયા સંતો બિરાજમાન છે એવા એક રૂખડિયા સાધુ. પધારો પધારો બાપુ. હા, હવે આમ આઈ કોન્ટેક્ટ થાય તો આ તો અજાણ્યા ગામમાં તમે ઓલા હાલોલ બેઠા હોય ને અમે અહીં બેઠા બેઠા ગાતા એવું લાગતું હતું. ખમા. એટલે જુનાગઢના શિવરાતના અડધાએ હાથ ઊંચા કર્યા, લગભગ 80% તો કર્યા છે, કારણ કે અમારા પ્રોગ્રામ લોક ડાયરા પ્રોગ્રામ સાંભળતા હોય એટલે એટલી તો ખબર પડે, નકર પાયા સુધી પોગે જ નહીં. ટોકીજમાં ન બેઠા હોય તારે બોલો જનાવર જોવા ન જ ગયા હોય. મારા દીકરા શું જોવા જાય છે, કેવા ફિલ્મ આવે બોલો. આ વાતમાંથી વાત નીકળે એટલે કહી દઉં, હમણાં ઓલું પુષ્પા ફિલ્મ, હવે ઈ ફિલ્મે 1500 કરોડ રૂપિયાનો ધંધો કર્યો યાર. મારો તો જીવ બળીને ખાક થઈ ગયો. હા, એક દ્રાક્ષના બગીચામાં ગધેડા ગરી ગયા ભાઈ. આ જીવ કેમ બળે એની વાત કરું તમને. દ્રાક્ષના બગીચામાં ગધેડા ગરી ગયા અને લુંબે લુંબુ ઉલાડતા હતા. એમાં આવા એક સંત નીકળ્યા અને સંતનું હૃદય દ્રવી ઉઠ્યું કે સંતને દુઃખ થયું, ઓહો. તો ઓલા ઘરધણીએ કીધું કે ખેતર મારું, ગધેડો મારો, દ્રાક્ષ મારી અને જીવ તમારો કેમ બળે? તો કે એનો ખોરાક નથી ચોટી પડે એનું દુઃખ છે મને. હા, હવે પુષ્પા ફિલ્મ, એનું એ ફિલ્મ કેટલાય જોયું ભાઈ આમાંથી?
પછી તો કરે જ ને, 3000 કરોડે પૂગશે આ તો. આમને માલ્યું એનું એલાઇનમેન્ટ બેલેન્સિંગ બાપુ ફરી ગયેલું છે, ફગી ગયેલું, આમ આમ ખબો થાય. હા, હાલવા જાય તો જોડા નીકળી જાય પગમાંથી, પાછો આમ કરીને જાય, ઝુકેગા નહીં. હવે ઝુકેગા નહીં વ્યક્તિગત મારો વિચાર છે કે કાં કોઈ સંન્યાસી કહીએ કે ઝુકેગા નહીં, અને કાં કોઈક વાંઢા કહીએ કે. બાકી ઘરમાં ગયા એટલે પતી ગયા, ભલે ને દાઢી હોય મૂછી હોય, સીતારામ ઝુકેગા નહીં, ડુમરાની બહાર અંદર નહીં મારા બાપ. હા, એટલે બે હાથ ઊંચા કરી અને શિવની શરણાગતિ સ્વીકાર લેવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણ પ્રકારના દુઃખ છે જગતમાં. બધા દુઃખ આમાં આવી જાય, કોઈને શારીરિક, કોઈને વ્યાવસાયિક, રાજકીય, આર્થિક, ગોઠણ દુખતા હોય, છોકરા પાસ ન થતા હોય, ઘરના કીધું ન કરતા હોય, આમ તો કોઈના નથી કરતા. કોઈ પણ પ્રકારનું દુઃખ હોય મારા બાપ, આ અમારો ગોપાલક સમાજ છે, સનાતન ધર્મની ધજા એ ફરકે છે. પરમાત્મા શ્રી રામ જે મંદિરમાં બિરાજમાન થવાના છે એ મંદિરમાં અમારા વિહાભાઈ ભરવાડ, એક અમારો માલધારી સમાજનું ગૌરવ, અમારા ગોપાલક સમાજનું ગૌરવ, અમારું ધાબળિયાનું ગૌરવ, 108 ફૂટ અગરબત્તી આખા વડોદરાની સુવાસ ફેલાવાના છે ત્યાં. હા, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય મારા બાપ, તો ભગવાન રામચંદ્ર ભગવાનની સાક્ષી બે હાથ ઊંચા કરી હર હરનો નારો લગાડી દો એટલે દુઃખોનો ભાંગીને ભૂકો કરી નાખે. કોઈને બિલકુલ ન હોય અધર પડીને બેઠા રહેજો. હા, પણ ક્યાંય ખૂણે ખાતરે મારા બાપ પડ્યું હોય તો બે હાથ ઊંચા કરી હરિઓમ હર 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 મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મને એમ કે દુખી અમારા મંજીરા વાળા છે, દુખી તો આયા એટલા છે ભાઈ. ઓહો ખીમા, તારા તારા હગા વાળા બધા. બે હાથ ઊંચા તો કર્યા મારા બાપ, પણ હવે હર હર નો નારો લગાડો, કારણ કે તમને જેવો આનંદ છે વડોદરામાં આનંદ છે, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, ભારતમાં, આખી દુનિયામાં જ્યાં ભગવાન રામ પોતાના નિજ મંદિરમાં 22મી જાન્યુઆરી, અને આપણને પોતાને ગૌરવ થાય એવી વાત એ છે કે અત્યાર સુધી રામ જન્મ્યાને તો વર્ષો થઈ ગયા ભાઈ. આ મુદ્દો મારા દીકરા કેદીનો કેમ કઈ હાલવાનો હતો તે મને ખબર નથી પડતી. બોલો, આપણને ગૌરવ થાય કે ગુજરાતના ગૌરવવંતા પનોતા પુત્ર માનનીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ બેઠા, અમિતભાઈ શાહ, અને એવું કર્યું કે કોઈ સામે બોલી ન શકે, તમે જડબે સલાક લાકડું પાકું પાકું કરી નાખ્યું. હા, અને 22મી જાન્યુઆરી મારો તમારો જગતનો બાપ બિરાજમાન થવાનો છે, ત્યારે બે હાથ ઊંચા કરી હર હરનો નારો એટલા માટે લગાડો કે અહીંયાથી મારો તમારો પડકારો આ અગરબત્તીની ભેગો ભેગો અયોધ્યા જાય, અહીંયાથી દિલ્હી આપણા મોદી સાહેબ આદરણીય બેઠા છે.
બસ થઈ ગયું. એ રાજી થાય કે ભલે વડોદરા કલા નગરીમાં બધા ભેગા થયા એટલા માટે. અને તમને કદાચ શંકા હોય ને કે એ સાંભળે, બિલકુલ સાંભળે સાહેબ, કારણ કે કબીર સાહેબના દુહાનું એક ચરણ છે કે ચીંટીઓ કે પેરો મેં પાયલ બજે વો ભી સાહેબ સુનતા હૈ. હા, જો તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી, ઉનસે કોણ છુપા શકતા જિસકે હાથ મેં જીવન ડોરી. એટલા માટે બે હાથ ઊંચા કરી હર હર નો નારો લગાડો મારા બાપ. હરિ ઓમ હર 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 મહાદેવ. અમારા મોટી બોરુથી નામદેવ ભગત, વાહ વાહ, પધારો પધારો બાપુ. અન્ય સંતો વંદનીય સંતો બિરાજમાન છે. ત્યારે મેં કીધું એમ કે આ આનંદ માત્ર વડોદરા પૂરતો નથી. બોલું ત્યારે ઈકો કેટલી વાર બંધ કરવાનું કહેવાનું ભાઈ. ઓય લાલ બુચકોટ, મોબાઈલમાં શું જોવે છે? વડોદરામાં આનંદ છે. પધારો પધારો, જય ઠાકર, નગર લાખાના ઠાકર મારા બાપ, પધારો પધારો. એટલે વડોદરામાં આનંદ છે, ગુજરાતમાં આનંદ છે, હિન્દુસ્તાનમાં આનંદ છે. રામ ભક્તો જ્યાં જ્યાં બિરાજમાન છે ત્યાં બધે જ આનંદ છે એટલો. અને એ આનંદમાં વધારો કરવા મારું તમારું દરેકનું મન અત્યારે ગાઈ રહ્યું હશે કદાચ. મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. હા, હાલો હાલો હાલો. મન મોર કરે ચહુર મારું મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન, આજ મન મોર બની થન ઘાટ કરે. એ મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે. ઘન ઘોર કરે ચહુર મારું એ મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન, મારું મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે. એ આજ મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે.
સીટી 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 નો મારતા મારા બાપ, કારણ કે તમે જે ધરતીમાં બેઠા છો એ નગરીને કલા નગરી કહે છે, એ નગરીને સંસ્કારી નગરી કહે છે. એ બધાને યાદ હોવું જોઈએ. બીજી નગરીઓ છે ઘણી બધી, અહીંયા જાવ તાર તમ તાર મારજો, પણ આયા નહીં મારા બાપ. આયા તો આજ મેં કીધું એમ કે વડોદરામાં એટલો આનંદ છે, ગુજરાતમાં, હિન્દુસ્તાનમાં, આખી દુનિયામાં, બ્રહ્માંડમાં, કારણ કે પરમાત્મા રામચંદ્ર ભગવાન 22મી જાન્યુઆરીએ પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થવાના છે. ત્યારે હર ઘર મેં અબ એક હી નામ. આપણે આયા અમારા, હા વાહ વાહ, એ તારી લાલ લાલ પાઘડી એ મારી. ઓહો, આ તો અમારું માલધારી વરણ છે, અમારો ગોપાલક સમાજ મળ્યો છે ત્યારે ખૂબ મજા કરવાની છે. પણ એક એવું ચિત્ર અહીંયાથી ઠેઠ દિલ્હી સુધી જાય, અયોધ્યા સુધી જાય. મારા બાપ, મોબાઈલ છે ને ખિસ્સામાં છે ને મોબાઈલ? રંજનબેન, મને એટલી ખબર, મને એ નથી સમજાતું કે આખી દુનિયામાં લોકસંગીતના કાર્યક્રમ કરવા જાઉં છું, America, Canada, London, Australia, Dubai, Muscat, ક્યાં ક્યાં જ્યાં જ્યાં ગુજરાતી વસે અહીંયા આપ સૌના આશીર્વાદથી જવાનું થાય છે. પણ વિશ્વના કોઈ શહેરમાં પરાક્રમભાઈ મેં કોઈના ખિસ્સામાં બે મોબાઈલ નથી જોયા. અહીંયા મારા દીકરા ત્રણ ત્રણ રાખે, હું ધંધા હું કરે છે. પણ દરેકના ખિસ્સામાં મોબાઈલ હોય મારા બાપ, ફ્લેશ લાઇટ, આપણે ડિજિટલ આરતી એ પણ થઈ જાય. પરમાત્મા રામ રાજી થાય અને રામ રાજી તો ગામ રાજી યાર. એટલા માટે દરેકને વિનંતી, મોબાઈલ, દરેકના મોબાઈલ હાથ ઊંચા કરો, કોઈ ઊભા ન થતો વચમાં ભાઈ. દરેકના હો મોબાઈલ, જેના ખિસ્સામાં મોબાઈલ હોય ને ફ્લેશ લાઇટ ઓન ન કરે એને એની માના હમ છે ભાઈ. હર ઘર अब एक ही नाम, ભાઈ જય શ્રી રામ. ભાઈ ભાઈ ભાઈ, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा। આવું જય શ્રી રામ નહીં બોલાય ભાઈ, આવું નહીં ચાલે. આપણા દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ કહે છે કે મુઠ્ઠી ભીંચીને બોલો આમ. હા, એટલે મુઠ્ઠી એક હાથે મોબાઈલ પકડજો, બીજા હાથે મુઠ્ઠી વાળજો. પણ જેને સનાતની હોવાનું ગૌરવ હોય, જેને ભારતીય હોવાનું ગૌરવ હોય, જેને હિન્દુ ધર્મ વાલો હોય મારા બાપ, ઈ બોલજો. બાકી બીજા બેઠા રહેજો, બીજા આડાઅવળા હોય તો. હા, હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा। हर घर में अब एक ही नाम, एक ही नाम, मेरे राम। अरे हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा बच्चा, पूरे भारत का बच्चा बच्चा, अरे पूरी दुनिया का बच्चा बच्चा। धन्यवाद धन्यवाद धन्यवाद। गण घर घर में गटा गगन गगन गण जात परे जात परे। गण घर
કિરણ બે તો બેસતો નથી.
ઓ એ લીલી લેમડી લીલો નાગર વેલનો છો. બાપો બાપો, એ લીલી, એ લીલી લીલી લેમડી રે, લીલો નાગર વેલનો છો.
એ વાલા, એ લાલા, વાલા પરોડલા મારે ઘેરે ઉતારા કરતા જાવ જાવ જાવ. બાપો બાપો. એ ઉતારો નહીં કરું રે માર્ગે સીતા જુએ વાટ. ઉતારો નહીં કરું રે માર્ગે સીતા જુએ વાટ. એ સીતા એકલા જુએ રામ લક્ષ્મણની વાટ વાટ. જય સોમનાથ. ઢોલી ઢોલી ઢોલીડા વીણો વીણો. ગણ ઘરર ખરર વેગ ગદા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. મધુરા મધુરા મલકાઈને મેળો બેસ બેસ બાત કરે. ઓ મારો રાજા એ મતી શ્વાસે એવું નામ રે શામળા ગિરધારી, મારી હોડી શામળિયા હાથ રે શામળા ગિરધારી. બાપો બાપો. પત્રકાર મિત્રોને, મોબાઈલ વાળા મિત્રોને બેસી જવા વિનંતી. ધન્યવાદ. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત ગીતવા.